નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે ઘર્ષણ ચાલી રહ્યું છે, ત્યારે અત્યારે હાલની યુદ્ધની શું પરિસ્થિતિ છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપવાના છીએ. મિત્રો, અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે ઘર્ષણ ચાલી રહ્યું છે, ત્યારે ભારત સાથે સંઘર્ષ વચ્ચે પાકિસ્તાનથી કુદરત પણ જાણે કે નારાજ થઈ છે, જેમાં 4ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપનો આંચકો પાકિસ્તાનમાં નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકની દુકાન ચલાવતા પાકિસ્તાનને આઈએમએફે આપી છે 1 અબજ ડોલરની લોન, ભારતે નોંધાવ્યો હતો વિરોધ. ત્યારે મિત્રો, આગળના સમાચારમાં વાત થશે વરસાદની મોટી આગાહી વચ્ચે સૌરાષ્ટ્રમાં મુસળધાર માવઠા જોવા મળ્યા છે. માળિયામાં 2.5 ઇંચ, સાવરકુંડલામાં 2 ઇંચ અને હજુ પણ તોફાની વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ તેલ બજારમાં સતત બીજા દિવસે 20 રૂપિયાનો ભાવ વધારો ઝીકાયો છે. છતાં મિત્રો, હાલ વરસાદી માહોલ સહિતની સ્થિતિનો લાભ ઉઠાવીને તેલ લોબીએ 2 દિવસથી ભાવ વધારાનો દોર શરૂ કરી દીધો છે. સિંગ તેલ, કપાસિયા તેલમાં 2 દિવસમાં 45 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો યુદ્ધ વિસ્તરી પ્રાદેશિક યુદ્ધ બની રહેશે તો ચીન, બાંગ્લાદેશ અને તુર્કી પણ ભારત માટે ભયરૂપ સાબિત થઈ શકે છે. ત્યારે મિત્રો, અન્ય સમાચારની વાત કરીએ તો ભારતના 55 શહેરો પર પાકિસ્તાનના નિષ્ફળ હુમલા જોવા મળ્યા છે, જેમાં ભારતે અનેક ડ્રોનને ઉડાવી પણ દીધા છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીન પરનો ટેરિફ 145 ઘટાડીને 80% કરવાની ફરજ પડી ગઈ છે, તે વાત છે અમેરિકાની. ત્યારે આગળ વાત થશે મિત્રો, આઈપીએલ 2025 સ્થગિત કરવામાં આવી છે. ભારત પાકિસ્તાનમાં સંઘર્ષની સ્થિતિ વચ્ચે આઈપીએલ મોકૂફ રાખવાનો નિર્ણય લીધા બાદ નવી અપડેટ પણ આવનારા દિવસોમાં જોવા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં જાહેરમાં કચરો નાખવા બદલ એસપી રિંગ રોડ ઉપર ગ્રીન બેલી સહિત 5 દુકાનોને સીલ કરી દેવામાં આવી છે. ત્યારે મિત્રો, આગળ સમાચારમાં વાત કરીશું, જમ્મુથી લઈને અમૃતસર સુધી અનેક વિસ્તારોમાં બ્લેકઆઉટ જોવા મળ્યું હતું. ભારતીય સેનાએ પાકિસ્તાની ડ્રોન પણ તોડી પાડ્યા છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે ભાવનગર જિલ્લામાં તમામ સરકારી અધિકારી અને કર્મચારીઓની રજાઓ કેન્સલ કરી દેવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે ડ્રોન ઉડાડવા અને ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. 15મી મે સુધી જિલ્લામાં ડ્રોન ઉડાડવા અને ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આગળ વાત કરીશું આણંદ પાસેના વિદ્યાનગરની જનતા ચોકડી ખાતે વિઝાની ઓફિસના સંચાલકોએ વર્ક પરમિટના વિઝા અપાવવાના બહાને નડિયાદના યુવક તથા તેના પરિવારજનો સાથે રૂપિયા 71.06 લાખની છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, આગળ સમાચારમાં વાત થશે, જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાનની નાપાક હરકત સામે આવી છે. રાજૌરીમાં હુમલામાં એડિશનલ ડીડીસી શહીદ પણ થયા છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે, ભાવનગરમાં જિલ્લામાં ઓરેન્જ એલર્ટ વચ્ચે આજે 8 તાલુકામાં ધોધમાર ઝપટાથી લઈને દોઢેક ઇંચ સુધી વરસાદ ખાબકી ગયો હતો, જેના કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનની નાપાક હરકતનો પર્દાફાશ થયો છે. પાકિસ્તાને સંભવિત તુર્કીએ ડ્રોનનો ઉપયોગ કર્યો છે. ગુપ્ત માહિતી મેળવવાનો પણ તેમનો ઉદ્દેશ્ય હતો તેવું ભારતીય વિદેશ મંત્રાલયે જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અબડાસાના નાની ધ્રુકી ગામ નજીક ડ્રોનને તોડી પડાયો છે. ખાનાઈ ગામની સીમમાં તેનો કાટમાળ મળી આવ્યો છે. ભુજમાં ઘરની બહાર ન નીકળવા માટે આદેશ આપવામાં આવ્યો છે. વહેલી સવારથી જ કચ્છ બોર્ડર ઉપર હલચલ જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન સેનાનો મોટો દાવો, પઠાણકોટ, ઉધમપુર એરબેઝ ઉપર હુમલો કર્યો. પીએમ શરીફે પરમાણુ હથિયારો પર નિર્ણય લેનારી કમિટીની મિટિંગ પણ બોલાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં 15 પાકિસ્તાની ડ્રોન દેખાયા છે, રેકી કરીને જતા રહ્યા. કચ્છમાં એક ડ્રોન તોડી પાડવામાં આવ્યું છે. બનાસકાંઠાના 24 સરહદી ગામો અને સમગ્ર કચ્છ જિલ્લામાં અંધારપટ પણ છવાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંહણનું બચ્ચું એક એકે હજારા, આજથી સિંહ ગણતરી જોવા મળશે. 1936ની પહેલી ગણતરીમાં 287 સિંહ જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરહદી ગામના લોકોમાં દેશભક્તિનો જુસ્સો તમે જોઈ શકો છો. અઠવાડિયા પહેલા રણમાં બીએસએફનું ફૂટ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાની 85 કિલોમીટર લાંબી સરહદ સાથે જોડાયેલા 24 ગામોમાં શાંતિપૂર્ણ માહોલ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોઈ પણ કટોકટીનો સામનો કરવા માટે ગુજરાત સરકારનો નિર્ણય સામે આવ્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓની રજાઓ પણ રદ કરવામાં આવી છે. 15મી મે સુધી ડ્રોન અને ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ પણ લગાવી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં સીએમની હાઈ લેવલની બેઠક, 5 સરહદી જિલ્લામાં વિશેષ તકેદારી, 154 સરકારી ડોક્ટર્સને તાત્કાલિક અસરથી ફરજ માટે બોલાવાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પાકિસ્તાનની પોસ્ટ અને આતંકી લોન્ચ પેડનો નાશ કર્યો છે. અહીંથી ડ્રોન મોકલવામાં આવી રહ્યા હતા. પાકિસ્તાનના 4 એરબેઝ ઉપર પણ હુમલો કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રોન હુમલાને જોતા બાડમેરમાં ફરી રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જોધપુર, બિકાનેર અને જેસલમેર સહિત 5 એરપોર્ટ 14મી મે સુધી બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત સાથેની ટક્કરમાં શું ફરી તૂટી પડશે પાકિસ્તાન? બલુચિસ્તાનમાં પાકિસ્તાન આર્મી પર જોરદાર હુમલા જોવા મળ્યા છે. આખરે બલુચ લોકો કેમ ઈચ્છે છે આઝાદી? તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.